પછી ભેંસ લેવી છે ને ઘેર દૂધ ખાવાનું છે, ધનાજી કન મળવું પડશે મારે હો. હવે એ ચો છે એ ધનાજી,
એ આવો આવો આ જો ભાઈ, આવો.
શું કરો યાર?
અલ્યા ભાઈ, આ જુઓ કે એડા વાયા તો તે મારો હારો ભૂંડ ખાઈ ગયો છે.
અરે રોમ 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 યાર, ચોય ભાવમાં ભેંસ હોય તો કહો તો ખરા.
એ રોમ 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 રોમ. ફુવારા બે એક છે ડૂબું ઠાકોરની, તે હળો બતાવું.
હા હા, હડો કતા.
કિંમતમાં બાજા તો પછી ગામમાં તો લઈ ગયો તો હળો કિંમત કરજો હળો.
હા, પછી આપણે કિંમત કરજો. હા યાર, તાન.
ભેજ સારી છે, ખાઈ પાડેલી છે અને ઘરાવ ભેજ છે, બરોબર છે.
હા હા, અને બાબામાં શું આવ્યું તમે?
બાબામાં તો એડા વાયા છે.
અને બીજું
બીજું
નંબર હોય તો મને આલો ને, હું ફોન કરું ઈવન.
હા, લાવો કરી આલું. જો વાત કરજો.
હલો,
હા, બોલો કાળુબા.
હા ધનાજી ને હાલો વાત કરજો.
એ હા.
હા હાલો વાત કરો.
હા, પેલી ભેંસ હતી વેચાય છે કે સર?
એ સબ કુવા પર સોના.
કુવા પર આવીએ.
ઉવા.
હારું હો, તમે ગ્રાહક આવ્યા છે
ઉવા ઉવા.
તે થોડા હાગા પડે છે, પણ સમજીને ભાવ કિંમત કરાવજો, પણ અહીંયા લેવી.
હા હા, એ તો સમજીને હાલશું, તમે આવી જાઓ ને કુવા પર.
હા, હારું હારું હો.
એ હા.
હા
હેડો ધનજી.
હા, હો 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 હો, આ તો હુર્યા છે ભાઈ.
ઓહો હો,
એ વિધુબા, વિધુબા, હા હા હા, એ આવો.
ઓ આવરા આવરા આવરા, બેહો. શાંતિ પાણી આજ દે.
જેમ મજા હો મજા.
આ ભેંસની ભાળ હોભળી હતી, એ કીધું થોડા જાતા આવીએ કે બેહો.
હા, બેહો બેહો.
અરે આ છોકરા પોણી લાવજે ભાઈ.
એ હાલો.
પેલા બીજી શાંતિ.
આ તો ધનાજી કીધું કે અમને કે ભાઈ સબ ભેંસ તે કહું જતા યાર.
વાહ.
અમુક હાર હાર તો અમે જતા આવીએ તાન.
હા.
આપણે તમારા હાથે અમે આવીએ, અમારે ભેંસ લેવે કે યાર દૂધ વખવો પડે એટલે.
હમ.
મેં કીધું થોડો બતાવીએ ભેંસ હારી.
આ રી ભેંસ. લે પોલા પાછા કરજે ભેંસના. આ ખોડી પડી.
અને મેં કીધું પાડો આવી છે ભાઈ, પાડો હાલવાનો છે.
આ પાવડો પાડો હાલવાનો તો છે.
હા, હાલવાના હોય તો બધા લઈ જઈએ.
હમ.
તો તમારે ભેંસ જ જોવા છે.
મારે તો ભેંસે ખાલી દૂધ ખાવા જોવા, મારે તો બીજું કોઈ કરવું નહીં.
હા, કોઈ ગાય બીજી ને? હે,
ના ગાય ના, અમે તો ખાલી દૂધ ખાવા જ છો.
બરોબર.
હા
હા, તો પછી
આ પેલી ભેંસ જોઈએ.
બેસજો, ઉઠ્યો જોઈએ.
અરે બતાવો ના હેડો.
લો.
હા
આ શું છે કે આપણે કોકનું સારું થતું હોય ને ભાઈ, તો સારું કરીએ.
હમ. એ તો સાચી વાત.
હાથ ફેરવજો ભાઈ.
એ તો ભડકા, આ તો તમે નવા નવા આયા કે.
એ થોડું ધોતિયાવાળાને ભાડા કે
ઓવે.
હા, ના ના, હા
એટલે નકર આમ તો કુવારામ તો હાથ નહીં ગાલો તો ચાલશે, તો બેસ્યો તો સારું પાડી દે.
હા હા, એવું છે.
હા, બકરા જેવું છે. હા, જુઓ તમે જુઓ સાહેબ.
હા,
ભેંસમાં કોઈ ખોમી નથી.
ના, મારું છે ભેંસ સારી હે, પણ આ પૂંછડું કેમ ટૂંકું હોય એનું?
એ તો ટૂંકું તો તારે માણસો તાણે ચો લોબા પડા આવું છે તે આમ બધા ખા ટૂંકા આવું માણસો.
હા, ના હોય
કોઈ લોબો હોય કોઈ ટૂંકો માણસ હોય યાર, પૂંછડું કોઈ ખોમી નથી.
એવું છે.
આ ના પાડો રહ્યો.
અને
અરે પૂંછડું કાપી નાખ્યો કે હું?
અલ્યા ભાઈ હું શું કીધું કે ગુજરાતી જે આલ્યું હોય ને એ હોય.
હા
જો ચાર પગ કમ્પ્લીટ છે.
હા
આ બાખડી ના કર.
અને અલ્યા ભાઈ આફરી બાફરી કોઈ ન હાલતો.
અને કાળુભા આ પોલો પાડે જુઓ તાજો આ.
હા હા, એવું છે.
જો ફૂલો પાડ્યો છે તું આરામ જોજે રે ભાઈ, વગર નકર
હવે
ના ના, ઓછા ઓછી દેખાય બાવલું એ છે થોડું.
ચાર ઓસડી
6 વર્ષ 6.
તો પછી તારે વિહાયા તો થયો તો મહિના જેવું થયું.
કઈ બીવાણી હતી યાર? મહિના જેવું એનું બચ્ચું
બચ્ચું પેલું ઊભું. હા એ બચ્ચું પાડો છે.
આ રહ્યો કે પાડો?
બચ્ચું મારું શું ટાઈમ વધારે લાગે છે, ખાસો ટાઈમ થયો વ્યાય.
ટાઈમ વધારે કોઈ નથી, 3 મહિનાનું જ છે.
અને દૂધ કેટલું હોય?
દૂધ છે 4.5 લીટર.
4.5 લીટર.
હા,
હા, હવે તાણ કિંમત બોલજો તાન તમે વિશાલભા.
કિંમત તો હવે તમારા બદલે શું
બોલો બોલો.
1 લાખ રૂપિયા.
ના હોય.
લાખ રૂપિયાનું ડોબું નથી વિશાલબા, પણ થાય
હવે ધનાજી તમારા હથિયાર એટલે તમે કોક સમજીને કરજો થોડું ઘણું.
એટલે આગા પાછું કરશે આપણે તો ના પાડી.
પરમિટમાં ચમ શકે ભાઈ હગા
પેમેન્ટ બોલ કેવું?
હવે મારો હળવું વિશાલભાઈ કીધું એ તો મૂકવું પડે મને.
મોંઘું પડે.
હવે આ સમજીને કરી એ કિંમત કે સમજીને તો પછી અમે આમાં કિંમત કરીશું. અમને પોહા તમે લ્યો હો ને કે પછી
અરે ભાઈ તમારા બદલે 20,000 રૂપિયા ઓછા 80,000 આપજો બસ. અને દોઈ જોઈને લઈ જાઓ. બીજું કેવું, બે ત્રણ દોઈ જોઈને લઈ જાઓ.
હવે અમારા હાલવાની કિંમત કેટલી ખબર હે? 50,000 રૂપિયા હાલ દઈએ અને
ના મારે એટલે
હવે વિશાલબા છોડવો પડી.
તમે લઈ હાલ દો.
ના ના એટલે અમને જલતા.
ઓમાં શિયાળો છે, ચારની તંગી, બરોબર છે.
હવે શિયાળો હવે તમારે ચાની તંગી આવશે ને અમારે હવે
હવે ખાલી તો મોંઘું થઈ ગયું, કોણ મોંઘું થઈ ગયું,
અમારે ભેંસ હતી પણ અમારે વહચી ગઈ એટલે અમારે દૂધણી ખાલી દૂધ ખાવા બલતી લઈ જાવી એટલે.
ભાઈ સમજીને કરો, મારે તો એકદમ તંગી પડી ભાઈ. તમે કેટલા ન્યા બોલે ભાવ યાર
થોડું ટૂંકા કર.
હા હેડો, આ મોતામાં બેસીએ ને વાત કરીએ.
પૈસા ને લડ બે. એ ભાઈ પાણી લાવજે. દો બોલો, હું બોલવામાં બોલું 70.
હવે 70
તે હવે અમે તો હાલે
અલ્યા લાખમાં તમારે ભલે આટલું ઓછું કરી યાર.
હવે 60,000 રૂપિયા અમે કયો
હમ
તોય અમને તો મારો ઓછું પુહાતું તો નથી, પણ હવે અમારો ઓછું દૂધ ખાવાનો વખો પડે કે મને એટલે હાઈટ તો હાઈટ, પણ હવે હાલવા તો પડશે જ.
હમ
કારણ કે દૂધે ઓછું એટલે
હમ અલ્યા તમે કીધું 70 આલીને લઈ જાઓ.
હાલવા બેઠા હોય તો આલી દો ભાઈ, તો આલી દો હળો.
હવે હાલવા જ બેઠો, હાલ દો 70. 70માં લઈ લો.
હા
70 છેલ્લી કિંમત.
બરોબર
70 ન તમારું અમે મોન રાખ્યું અમે અને તમે અમારો રાખ્યું પણ 60,000 રૂપિયા દીધું તમારું મારું એ
જોડો કહો કશું હતું નહીં.
બરોબર બરોબર.
બરોબર કા?
બરોબર બરોબર.
હવે પૈસાનું ચમચમ છે?
પૈસાનું કેમ છે બોલો?
પૈસાનું હવે તમે વાયદો રાખો તો વાયદો ને પછી નકા.
ભાઈ વાયદા વાળું હોય ને પેલું પેમેન્ટ ને પછી
પણ અમે તો ક્યાં આ વેપારી છે, સગા છે.
અમે વેપાર નહીં, અમે ધનાજીને હગા આવો કે
15 દાડોનો વાયદા કદી કરો તો સારું.
વાયદો કરો, ધનાજી વાયદો કરાવો તો પછી આપણે વાયદો અમે બોનું કરો.
અને બોનું કરો ભાઈ. ખરો
સારું લ્યો હળો, તે 15 દાડાનો વાયદો, બીજું વાયદો બરોબર છે.
બરોબર.
બરોબર.
15 દાડાનો વાયદા આલો, બોનું કરો. કોઈ લાયા છે કીધા હાલ
અમે તો તમારા કના ગીજામ કોઈ લાયા નથી.
નથી તો પછી બોનું કરીએ પર.
હવે તમારે કન હોય તો મને આલો, તો હું તમને કે તો ફોન પે કઈ નાખો અને પછી કહેતો ના હોય તો રોકડા આલી જવો.
બરોબર બરોબર બરોબર
બરોબર કે
બરોબર. ભાઈ યાર હગાના તો ચો જવાના છે,
તાણા પછી
ચોય જવાનું તો હી ના, અમારે થોડા આખા પાછા.
અડધા ભરિયા જ પરા ને.
હા તો બરોબર.
હા અડધા ભરિયા પરા, એ કોઈ મગજમારી તો ના કરે.
હા તો એમ કરીએ, તાણ અડધા ભરી દઈએ આપણે. હા
અડધા ભરજો ભાઈ. મહીથી
લડો ચાલતા હોય.
આપણે 50 ગણવાના અને 10 બાકી રાખવાના, એવું કરવાનું.
40માં નથી વેચાય ને 60માં વેચાય, સારું નહીં કહેવાય, લઈ લેવા દે.
આ જો અવળું પર વાતો કરતા હતા.
અલ્યા ધનાજી,
આ તો
હમ
આ કોઈ કવળું બોલીને વાત કરતા હતા.
પૈસાની વાત કરતો કહું
હવે શું વાત કરતા હતા?
અવળું ફરી ઘણ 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 કરતા હતા.
હું દોઢું બોલી.
એટલે હું શું કહેતો ખબર, કોઈ પૈસા 15 દાડા છેડી ના આયા તો
હા
ના એટલે આદી બે રોકડા જ ભરો ને.
ના, પછી અમે અડધા રોકડા ભરીએ અને પછી અડધા એક બે દાડા વાયદો રાખો તા.
ના. હા અડધા ભરવાનું તો ના પાડી, હું 15 દાડા વાયદો આલ્યો, પણ કોઈ 15 દાડા છેડી ના આયા તો પૈસા
હા ના ના, હવે અમારે સેટિંગ થઈ ગયું. અમારે હગા કી
સેટિંગ થઈ ગયું એટલે હોધો જો ગણી ગયો
ગણજો પૈસા.
પૈસા ગણી ગયો,
ઘણી
ગણી દેજો.
કેટલા હે?
કેટલા હતા?
અરે 30.
30. હા, આપણે 30 આલવાના છે એટલે
આ લીધો
હાલ દો.
કાકા, ગણજો, ભૂલ ન થાય ભાઈ.
હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર ને?
બરોબર. હવે દોરવાનું ચમ ચમ રહે?
દોરી લઈ જાઓ તમે તો ના પાડી, ના ઉપર ડાલુ બોલાવું ફોન કરીને.
અને ધાણા કરતા 2000 રૂપિયા છોડવું પડશે,
છોડવી પડશે.
કેમ કે ભાડું મૂકવું પડ્યું.
હવે મોંઘું તો પડ્યું, પણ વાત કેવું, મારે હવે ઘેર થાળી ના એને કરવું પડશે કે એટલે
હા
એ તો તમારા મોન્યું હોય તો કરવું
અમે તો આમ તો
હવે તમારે મોન્યું હોય તો કરવું પડે હવે, પણ અમારા
પડે. બે વેચાય એટલે કરતા આવ્યો તમે.
એ તો કરતા જ છીએ,
કરતા છે ગમે તે ભેંસ વ્યાગ પેલું વેચો, ગાવડું વેચો, પણ તમારે કરતા હશો તમે
હા,
અમે કહીએ જ છીએ, પણ અમે ધાયણા ગાજ નહીં છોડીએ, ચોખ્ખી વાત છે.
તો ના.
સારું લેડો ચલો 500 રૂપિયા છોડ્યા,
500 રૂપિયાના 2000 કીધા હતા, પછી 500 1500 તો આલો કે
ત્યાંથી 500 રૂપિયા કી, હવે 1500 રૂપિયા છોડો તમે.
લેડો 1500 છોડ્યા.
ના?
ઓકે
બરોબર
બરોબર છે, બરોબર છે, રાખી ભાઈ,
હા
બરોબર.
બરોબર છે. અમે
તમે દુર્વા કઈ આવીએ કોહડો?
તમે હાલ લઈ જાઓ તો હાલ દોરવરાવો, હાલ લઈ જાઓ તો હાલ દોરવરાવો.
હા શું કરશો તનાજી કહો?
લઈ જાઓ હવે, બોલાવા ડાલું.
લઈ જઈએ.
ફોન કરું એવું તો ડાલાલ ભાઈને તો જ્યાં
આમ તો ભેંસ તો ફાયદામાં પડી છે, વાંધો નહીં.
ફાયદામાં તો પડી હે, પણ હવે મારું શું.
હવે શું ઓળશું, હવે રાશિ બરોબર છે, ગમી સારી.
હેલો. ડાલાવાળા ભાઈ,
હા, બોલો બોલો, કોમ હતું?
આ ભેંસ લઈ જાવી હતી.
આઈએ.
આ લો, વાત કરજો તમે.
હારો, હાલો ફોન.
હલો,
હા, બોલો બોલો.
એક
હા કીધું એક ભેંસ લઈ જાવ એથી હોયથી.
ભાડું?
હવે ભાડું જે થતું હોય તમે અમને કહો તો પછી અમે કહીએ તમને.
ક્યાં ભાવ લઈ આવી?
આપણા ચિસરોણા.
એ હારું, હા.
હા ભાડું તો હા ભાડું બોલો તમે,
એ આમજી હાલો આવી.
પણ તમે કહો તો ખબર પડે યાર.
હાલ તો જાય પૈસા.
ના ના 1000 રૂપિયા તો વધતા હશે યાર.
હા, તો 800 રૂપિયા આલજો, બીજું કહું ના.
બરોબર બરોબર.
બરોબર હે, તાણા 800 રૂપિયા બરોબર.
ડીઝલના ભાવ ચડ્યા.
એ હા તમે તો આવી જાઓ, પેલા વિશાલભાઈ કુંવર રહ્યો ને. હા તો એ આવી જા, અમે એ બેઠા હો.
હારું, હા.
એ હા
હા.
લાવ લાવ, હું કહું આવી જાય.
એ હા.